અમદાવાદના નિકોલમાં પહેલી વાર આટલી બધી ઓફરનો ખજાનો લઈને આવી ગયા છે જય બજરંગ ફાસ્ટ ફૂડ. અહીંયા તમને દાબેલી, વડાપાઉં, burger, Maggi, French fries, puff, પાઉં ટુકડા, સેન્ડવિચ, ભેળ, બ્રેડ પકોડા, ગાર્લિક બ્રેડ, પિઝા બધું જ મળી જવાનું છે અને એ પણ જુદી જુદી ઓફર સાથે. બે દાબેલી ઉપર તમને એક વડાપાઉં એકદમ ફ્રીમાં મળશે. બે વડાપાઉં લો છો તો એક દાબેલી ફ્રીમાં મળી જશે. બે પફ ઉપર તમને એક વડાપાઉં ફ્રીમાં મળવાનો છે અને એક ભેળ ઉપર એક વડાપાઉં અને એક દાબેલી ફ્રીમાં મળી જવાની છે. એક પાઉં ટુકડા લેશો તો એની સાથે એક દાબેલી ફ્રીમાં મળી જવાની છે. એક ફ્રેન્ચ ફ્રાઈઝ પર તમને એક કોલ્ડ ડ્રિંક ફ્રીમાં મળી જવાની છે. છે ને ગજબની ઓફર? અને સૌથી ખાસ વાત તમને જણાવી દઉં કે રાતના 3 વાગ્યા સુધી ખુલ્લું રહે છે અને આ બધું જ તમને મળી જવાનું છે. અને જો તમે શુભ પ્રસંગે ઓર્ડર આપો છો તો તમને 20 પર્સન્ટેજનું ડિસ્કાઉન્ટ પણ મળી જવાનું છે. ઓફર લિમિટેડ ટાઈમ માટે છે, એટલે સ્ક્રીન પર એડ્રેસ આપેલું છે, તો ફટાફટ પહોંચી જાઓ.